આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત vidhansabha નું અત્યારે સત્ર ચાલી રહ્યું છે અને રાજ્યમાં એક પછી એક જ્યાં રાજ્યની સરકાર કહે છે કે જે જગ્યાએ સરકારી દબાણો થયા છે ત્યાં દબાણો તોડવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ ગૃહમાં આજે કોંગ્રેસે મુદ્દો ઉઠાવ્યો હતો કે દાદાનું બુલડોઝર છે તે ગરીબોના ઘર પર ચાલી રહ્યું છે, પરંતુ જે ઉદ્યોગપતિઓ છે તેમના ઘરો કે તેમના ઉદ્યોગોમાં જે પ્રકારે તેમણે ગેરકાયદે દબાણ કરી રહ્યા છે ત્યાં દાદાનું બુલડોઝર નથી ચાલી રહ્યું. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ત્યાં સુધી કહ્યું હતું કે સુરત હોય કે નવસારી હોય, જ્યાં ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi અને ભારતીય જનતા પાર્ટીના પોતે પ્રદેશ અધ્યક્ષ CR Patil છે તેમના આશીર્વાદથી જ એ કંપની જે સુરતની તેણે દબાણ કરેલું છે અને રાજ્યની સરકાર ઉદ્યોગપતિઓ છે તેમણે ગેરકાયદે દબાણ કરેલા છે તેમના પર ક્યારે બુલડોઝર ચલાવશે તેવા સવાલો ઊભા કરતા નેતા અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી છે.
ગુજરાતમાં દબાણ હટાવોના નામે જે રીતે ગરીબો હટાવવાનો આખું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે, વ્યવસ્થિત મુહિમ ચાલી રહી છે અને દાદાના બુલડોઝરના નામે સરકાર એની વાહવાહી કરી રહી છે, પણ દાદાનું બુલડોઝર ફક્ત ગરીબોના ઘર પર ચાલે છે. જ્યાં ઉદ્યોગપતિઓ આવે અને એનું દબાણ આવે ત્યાં જઈને દાદાનું બુલડોઝર એકદમ બંધ થઈ જાય છે. આજે vidhansabha ની પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યા છે કે ખાનગી કંપની દ્વારા સુરત જિલ્લામાં જે દબાણ કરવામાં આવ્યું છે, એક બાજુ દાદાનું બુલડોઝર અમદાવાદમાં ઓઢવમાં રબારી વસાહત હોય તો રબારી સમાજના લોકોના ઘરો પર ચાલે, ઠાકોર સમાજના ઘરો પર કેશવપુરામાં ચાલે, અંબાજીમાં દાદાનું બુલડોઝર ગરીબોના ઘર પર ચાલે, પાલનપુરમાં ગરીબોના ઘર પર બુલડોઝર ચાલે, એ દ્વારકા હોય, આણંદ હોય કે અનેક વિસ્તારોમાં ગરીબોના ઘર પર ચાલે છે. પણ આજે જે vidhansabha ની પ્રશ્નોત્તરીમાં જવાબ મળ્યો કે સુરત જિલ્લામાં લગભગ 8,35,000 ચોરસ મીટર જગ્યા પર ખાનગી કંપનીઓનું દબાણ છે. આ એક જ જિલ્લાનો સવાલ છે અને 8,35,000 ચોરસ મીટર જગ્યા પર દબાણ છે. અને એક વર્ષ બે વર્ષથી નહીં, 30 વર્ષથી, 38 વર્ષથી, 36 વર્ષથી, 33 વર્ષથી, 32 વર્ષથી, એટલે 30 વર્ષ કરતા વધારે સમયથી એક જ કંપનીએ આટલું મોટું દબાણ કર્યું હોય પણ ત્યાં દાદાનું બુલડોઝર ચાલતું નથી. એ જ રીતે સુરત અને નવસારી જિલ્લામાં જ્યાંથી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, એમના જ વિસ્તારમાં એમના જ આશીર્વાદથી, એમની જ મિલીભગતથી, એમના જ મળતિયાઓ દ્વારા જે ઝીંગા તલાવના નામે આખી સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું છે, એના પણ આંકડા વિધાનસભાના તમે જુઓ તો ફક્ત સુરત જિલ્લા એકલામાં જ 2 કરોડ અને 1 લાખ ચોરસ મીટર સરકારી જગ્યા પર ઝીંગા તળાવના નામે ભાજપના મળતિયાઓના દબાણ છે. એટલે સ્પષ્ટ છે કે ગરીબોના ઘર પર બુલડોઝર ચાલે છે, પણ ઉદ્યોગપતિઓના દબાણ પર બુલડોઝર ચાલતું નથી. સ્પષ્ટ છે કે ગરીબોના ઘરો પર બુલડોઝર ચાલે, પણ ભાજપના મળતિયાઓના દબાણ પર બુલડોઝર ચાલતું નથી. આજે અમે વિધાનસભામાં માગણી કરી છે કે આ બુલડોઝર આ ઉદ્યોગપતિઓના દબાણ પર પણ ચલાવો, ભાજપના મળતિયાઓ પર પણ ચલાવો. પણ દુઃખ સાથે કહેવું પડે કે આ દાદાનું બુલડોઝર ત્યાં ઉદ્યોગપતિઓને ભાજપના મળતિયાના દબાણ આગળ જઈને બંધ થઈ જાય છે. અને એટલા જ માટે જે દાદા દબાણ હટાવવા માટે મક્કમ ગરીબો માટે દેખાય છે, એ દાદા ઉદ્યોગપતિઓને ભાજપના મળતિયાઓના દબાણ હટાવવા માટે પણ મક્કમ બને એવી માગણી કરીએ છીએ.
કોંગ્રેસના નેતા અમિત ચાવડા ત્યાં સુધી કહી રહ્યા છે કે ઓઢવની રબારી વસાહત કોલોની હોય, દ્વારકા હોય કે પછી અન્ય જગ્યા હોય, આણંદ હોય, અલગ અલગ જગ્યાએ દાદાનું બુલડોઝર ફરે છે, અંબાજીમાં પણ ફરે છે. આ ગરીબોના મકાન છે તે તોડવામાં આવે છે, પરંતુ ઉદ્યોગપતિઓ અને જે તાકાતવર લોકોએ ગેરકાયદે દબાણ કર્યા છે ત્યાં દાદાનું બુલડોઝર કામ નથી કરી રહ્યું તેમ કહી તેમણે Bhupendra patel છે તેમના પર પ્રહારો કર્યા હતા. એક લાંબા સમયથી ગુજરાત સરકાર અલગ અલગ જગ્યાએ ગેરકાયદે દબાણ થયા છે ત્યાં મકાનો તોડી રહી છે અને કહી રહી છે કે વિકાસના કાર્યો કરવાના છે, તે કારણસર આ મકાનો તોડવામાં આવે છે. જો કે હાલ આ દાદાનું બુલડોઝર છે તે મુદ્દો હાલ ખૂબ ચર્ચામાં પણ છે અને ગૃહમાં પણ આજે આ મુદ્દો ઉઠ્યો હતો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે વિધાનસભાના સત્રની પલે પલની અપડેટ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.